તો Ahmedabad માં વહેલી સવારે વાદળો ઘેરાયેલા છે અને પૂર્વ વિસ્તારમાં મેઘરાજાની પધરામણી થઈ છે, ત્યારે આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, અમદાવાદીઓ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ગઈકાલે પણ વાદળો હતા પરંતુ વરસાદ નહોતો વરસ્યો અને આજે વહેલી સવારથી જ Ahmedabad ના અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે. શું વિગતો?
બિલકુલથી કૃષ્ણા, કે જે વરસાદ હોય, મેઘરાજાની આતુરતાથી જે Ahmedabad વાસીઓ, શહેરીવાસીઓ જે રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવ્યો હતો. સૌપ્રથમ તો દ્રશ્યો બતાવવા માંગીશ કૃષ્ણા, કે જે વહેલી સવારે જ Ahmedabad નો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ ઉપર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી ને ધીમી ધારે જે વરસાદ હતો તે પણ વરસ્યો. બીજી બાજુ ઘણા ખરા એવા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા હતા. સૌપ્રથમ તો તે આકાશી નજારો બતાવવા માંગીશ કૃષ્ણા, કે જે આકાશમાં કાળા ડિમ્મર વાદળો જોવા મળી રહ્યા છે, કારણ કે ગઈકાલે જે આકાશમાં જે વાદળછાયું વાતાવરણ જે ઘેરાયું હતું, પરંતુ વરસાદ ન હતો વરસ્યો. ત્યારે આજે વહેલી સવારે જ Ahmedabad ની અંદર વરસાદ જેવું વાતાવરણ એક સર્જાયું હતું ને વહેલી સવારથી જ વરસાદ જે ઝાપટા હતા તે શરૂ થઈ ચુક્યા હતા. બીજી બાજુ જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો ગરમીની અંદર અસહ્ય શહેરીજનોએ જે ગરમીનો પ્રકોપ હતો તે સહન કરવો પડી રહ્યો હતો. બફારા જેવું એક વાતાવરણ જો મળી રહ્યું હતું, પરંતુ જે આંશિક રાહત છે તે વરસાદી ઝાપટાથી અત્યારે જોવા મળી રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો રાજ્યભરની અંદર અલગ અલગ તાલુકા, શહેરો તેમજ જિલ્લાઓની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ઘણા ખરા એવા સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર હોય, રાજકોટ, ભાવનગર, જુનાગઢ જેવા અનેક જિલ્લાઓની અંદર પણ વરસાદ પડ્યો છે. બીજી બાજુ જો Ahmedabad ની વાત કરવામાં આવે તો Ahmedabad ની અંદર પણ જે વરસાદની આગાહી કરવામાં આવી હતી તેની અંદર મેઘરાજાની જે પધરામણી થઈ છે તેની અંદર પણ આંશિક રીતે શહેરીવાસીઓને રાહત તો મળી છે, પરંતુ જે મુજબ ગરમીનો પ્રકોપ હતો તે મુજબ જો વરસાદી વાતાવરણ સર્જાશે, એટલે કે વરસાદી જે શરૂઆત થઈ છે તેની અંદર આંશિક રાહત તો મળી રહી છે, પરંતુ જે ખેડૂતો હોય છે તેમને પણ હાલ આંશિક રીતે વરસાદ બાદ રાહત મળી છે, કારણ કે જે તેમનો પાક, તેમની વાવણીનો જે સમય હતો તે સમય મુજબ વરસાદ તેમને મળી રહેશે તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો Ahmedabad ના અનેક વિસ્તારોમાં વરસાદી